શહેરમાં 3 દિવસ વરસાદની ભારે અને તોફાની બેટિંગથી વડોદરા જળમગ્ન બની ગયું હતું. હવે વરસાદે વિરામ લેતા ફાયર બ્રિગેડની ટીમ સાથે આર્મીની ટીમ પણ બચાવ રાહત કામગીરીમાં જોતરાઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ 3 દિવસ વરસાદે વડોદરાને જળમગ્ન કરી દીધું હતું. આજવામાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી વટાવી ચૂકી હતી અને વધારાના પાણી તટ વિસ્તારમાં ઘૂસી જતા પૂરની સ્થિતિ નિર્માણ પામી હતી. ત્યારે સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ સાથે સામાજિક સંસ્થા લોકોની મદદે આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમે ઘણા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. અને આજે પણ શહેરના ઘણા વિસ્તાર પાણીમાં ગરકાવ છે, ત્યારે ફાયર બ્રિગેડની ટીમ સાથે હવે આર્મી પણ જોડાઈ છે. શહેરની ગંભીર સ્થિતિને પગલે ભારતીય આર્મીની આગેવાનીમાં વિવિધ રેજિમેન્ટ અસરગ્રસ્ત વિસ્તારમાં બચાવ રાહત કામગીરીમાં જોતરાઈ છે. જે પૈકીની એક ટીમે આજે મુજમહુડા વિસ્તારમાં આવેલ સામ્રાજ્યમાં પાણી વચ્ચે ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું અને સહી સલામત બહાર કાઢ્યા હતા. જેમાં એક મહિલાને શ્વાસની તકલીફ હોવાથી તેમણે પાણીમાંથી બહાર કાઢ્યા હતા.
हमने अभी आज फ़ोन किया था तो आर्मी के चीफ यहाँ पे आए हैं और मेरी मदर का नाम है उषा बहन, उनको रेस्क्यू किया क्योंकि उनको सांस लेने में बहुत ज़्यादा ही प्रॉब्लम हो रहा था। तो इन्होंने रेस्क्यू करके एम्बुलेंस बुला के उन्होंने जो भी सेवा की उसके लिए बहुत बहुत धन्यवाद।
તો બીજી તરફ કેટલાક લોકોમાં સમયસર મદદ નહીં મળવાથી નારાજ જોવા મળ્યા હતા.
मैं यही चाहता हूं कि भाई आप लोग खाली वोट के समय आते हो नेता लोग, और उसके अलावा क्या गायब हो जाते हो आप लोग सब कोई? कल 2 दिन से आदमी भूखा है यहाँ पे, सब बूढ़े लोग परेशान हो रहे हैं, क्या आप लोग कोई उसकी मदद करने के लिए नहीं हो?
मैं यही आपसे अपील है कि जल्द से जल्द ये क्लियर करवाया जाए और इसका सॉल्यूशन हर साल के लिए निकाला जाए।
अभी आर्मी आई है, क्या कहना चाहोगे?
आर्मी लोग बहुत सपोर्ट कर रही है, फूड बांट रही है, पब्लिक का हेल्प भी कर रही है, लेकिन 2 दिन हम लोग को कुछ भी नहीं मिला, सब आदमी भूखे रहा है। लास्ट में हम लोग रस्सी बांध बांध के कुछ कुछ ऐसे फेंक फेंक के देना पड़ा है, उसमें आधा पानी में गया है। लेकिन आपके गवर्नमेंट ने कोई सपोर्ट नहीं किया है 2 दिन। तो मेरा आपसे यही गुजारिश है कि आप लोग जल्द से जल्द ये पानी से राहत दिलवाए और हर साल के लिए निकाले।
आपका नाम?
3 દિવસથી આ લોકો જે હાલાકી ભોગવી રહ્યા છે એ લોકોને જ ખબર છે. અને આપ લોકો બી જે આ પરિસ્થિતિમાં અંદર આવીને અમારા ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો કે જે બીજાને માહિતગાર કરી રહ્યા છો, એના વતી અમે તમારો, મીડિયાનો, આરએસએસનો અને જે વોલેન્ટિયર્સ છે એ લોકોને દિલથી અમે અભિનંદન વ્યક્ત કરીએ છીએ. આ લોકો 3 દિવસથી પાણી વગર રહ્યા છે. ચાલો જમવાનું ના મળે તો ચાલે, પણ પાણી બહુ એસેન્શિયલ ને બહુ જરૂરી વસ્તુ છે, એ ખૂબ જરૂરી છે, જેના માટે આ લોકો 3 દિવસથી વલખા મારતા હતા. પણ આજના દિવસે ઘણી કુદરતે બી રાહત રાખેલી છે, વરસાદ બી બંધ રહ્યો છે, પાણી બી લેવલ ઘણું નીચે ઉતર્યું છે અને સારો એવો બધાનો સાથ સહકાર છે. એકબીજા બી ખૂબ હળી મળીને રહે છે અને એકબીજાથી જ સર્વાઈવ થઈ રહ્યા છે. કોર્પોરેશન તરફથી તો કોઈ મદદ હજી સુધી તો આવી નથી. આપ આવ્યા છો, આપને બી ખબર છે કે કોર્પોરેશન શું કરી રહી છે. નો ડાઉટ કે ઘણો મોટો એરિયા છે, પણ એનો મતલબ એવું નથી કે જે ડાઉનલાઇન એરિયા છે ત્યાં તો તમે પહેલાં જાઓ.
મદદમાં એકચ્યુઅલી અમે તો અત્યાર સુધી લગભગ 2 દિવસ અમે માંજલપુર જતા રહ્યા હતા અમારા બીજા ઘરે, બટ બધાનું એવું કહેવું છે કે બહુ મદદ મળી નથી. જે અહીંયા જે હતા રેસ, જે અહીંયા જે ફસાયા હતા એ લોકોને બહુ કંઈ મદદ મળી નહીં. બટ તો બી હમણાં સારી એવી મદદ ચાલુ થઈ ગઈ છે. હું જોઈ શકું છું કે બોટ્સ આવી ગઈ છે, પછી એનડીઆરએફના જે જવાન છે બધા અહીંયા કાર્યરત થઈ ગયા છે.
શહેરના સયાજીગંજ વિસ્તારમાં ડેરીડેન સર્કલથી સૂરજ પ્લાઝા કોમ્પ્લેક્સ તેમજ આગળ જતા પરશુરામ ભટ્ટામાં હજી પણ પાણી છે અને સંખ્યાબંધ લોકો પાણીમાં ફસાયા છે. સાથોસાથ દુકાનો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ત્યારે આજે આર્મીની ટીમે કેટલાક લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમની સાથે ઉચ્ચ પોલીસ અધિકારી સાથે સ્થાનિક પોલીસ તેમજ પૂર્વ કલેક્ટર એબી ગૌર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે શહેરના ઘણા વિસ્તારો હજી પાણીમાં છે અને પાણી ઉતરવાનું નામ લેતું નથી, જેના કારણે લોકો ઘરોમાં કેદ થયા છે. જેતલપુર બ્રિજ નીચે આવેલી ઝૂંપડપટ્ટીમાં હજી પાણીનો કોઈ નિકાલ થયો નથી. તેવી જ રીતે અકોટામાં પણ પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. આ તમામ અસરગ્રસ્ત વિસ્તારમાં સ્થાનિક તંત્ર કામગીરી કરી રહી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.